સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ માધવબાગ વિદ્યાભવન ખાતે આયુર્વેદ અને સ્વાસ્થ્યને લગતા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર દેવાંગી જોગલ દ્વારા સમગ્ર સેમિનારમાં આયુર્વેદિક વિવિધ ઉપચાર અને રોજિંદા જીવનમાં આયુર્વેદના ઉપયોગ વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. લોકોને પોતાની ઘરગથ્થુ સામગ્રી વડે જ નાની મોટી બીમારીના ઉકેલ કઈ રીતે લાવી શકાય તે માટેનું સૂચના ડોક્ટર દેવાંગી જોગલ દ્વારા આપવામાં આવી હતી. શાળા સાથે જોડાયેલ દરેક વ્યક્તિનું સ્વાસ્થ્ય મહત્વનું છે તેવી સુંદર વિચારધારાને વહેંચવા માટે શાળાના પ્રમુખ ભરતભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી સવજીભાઈ પટેલ અને સંચાલક જયેશભાઈ પટેલની પ્રેરણાથી આ વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ફાસ્ટ ફૂડના જમાનામાં વાલી વિદ્યાર્થી ઘરના પૌષ્ટિક ભોજનનું મહત્વ સમજે અને તંદુરસ્ત જીવન જીવવા માટે પ્રેરાય તેવા શુભ આશય સાથે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સેમિનારમાં મોટી સંખ્યામાં શિક્ષકો તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું Priti Desai, Principal of Madhavbag Vidyabhavan English Medium. આજે અમારી શાળામાં આયુર્વેદના વિષય પર સેમિનાર યોજાયો હતો, જેમાં વક્તા તરીકે આપણે દેવાંગીબેન જોગલને બોલાવ્યા છે, જેનું સતત સ્તોત્ર અમને પ્રેરણા મળતી હોય કે આજના વાલી અને ભાવિ જ પેઢી છે એ સ્વસ્થ રહે એ અમારો મુખ્ય ઉદ્દેશ હોય છે. એના માટે થઈને આપણે દેવાંગીબેનને બોલાવ્યા છે કે ઘરગથ્થા ઉપચાર થકી બચ્ચાઓનું સ્વસ્થ કેવી રીતે જળવાઈ રહે અને એ લોકોનું ખાવાની ટેવ, જે બહારનું ફાસ્ટફૂડ પ્રત્યેનો જે લગાવ છે એ ઓછો થાય અને ઘરની જ વસ્તુઓ કેવી રીતે સ્વાદિષ્ટ બને અને બચ્ચાઓને અલગ અલગ રીતે પીરસી શકાય, એ મેઇન મુદ્દાઓ મેડમે આવરી લીધા છે. અને એના માટે થઈને આપણે ખૂબ મોટી સંખ્યામાં વાલી ઉપસ્થિત રહ્યા, શિક્ષક બધા હાજર રહ્યા, અમારા લીડર્સ બધા હાજર રહ્યા અને ખૂબ પ્રોગ્રામને આવરી લીધો હતો.